એકાદશી મહાત્મય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે ખાસ નક્ષત્રનો યોગ થવાથી એકાદશીના જુદા જુદા ચાર નામો છે: જયા, વિજયા, જયંતી તથા પાપનાશિની. આ ચાર નામ કયા કયા નક્ષત્ર યોગ થવાથી થાય છે તે આપણે જાણીશું. નારદજીએ પૂછ્યું, મહાદેવ, મહાદ્વાદશી એકાદશીનું ઉત્તમ વ્રત કેવું હોય છે? સર્વેશ્વર પ્રભુ, તેના વ્રતથી જે કંઈ પણ ફળ પ્રાપ્ત થાય છે તેને જણાવવાની કૃપા કરો. મહાદેવજીએ કહ્યું, બ્રહ્મન, આ એકાદશી મહાન પુણ્ય ફળને આપનારી છે. શ્રેષ્ઠ મુનિઓએ પણ આનું અનુષ્ઠાન કરવું જોઈએ. ખાસ ખાસ નક્ષત્રનો યોગ થવાથી આ તિથિ જયા, વિજયા, જયંતી તથા પાપનાશિની આ ચાર નામોથી પ્રખ્યાત છે. આ બધા જ પાપોનો નાશ કરનારી છે. આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જ્યારે શુક્લ પક્ષની એકાદશીએ પુનર્વસુ નક્ષત્ર હોય તો તે ઉત્તમ તિથિ જયા કહેવાય છે. તેનું વ્રત કરીને મનુષ્ય નક્કી જ પાપથી મુક્ત થાય છે. જ્યારે શુક્લ પક્ષની દ્વાદશીને શ્રવણ નક્ષત્ર હોય તો તે ઉત્તમ તિથિ વિજયા નામથી વિખ્યાત છે. આમાં કરેલું દાન અને બ્રાહ્મણ ભોજન સહસ્ત્ર ગણું ફળ દેનારું છે તથા હોમ અને ઉપવાસ તો 1000 ગણોથી પણ વધુ ફળ આપે છે. જ્યારે શુક્લ પક્ષની દ્વાદશીએ રોહિણી નક્ષત્ર હોય તો તે તિથિ જયંતી કહેવાય છે. તે બધા પાપોને હરનારી છે. તે તિથિને પૂજિત થવાથી ભગવાન ગોવિંદ નક્કી જ મનુષ્યના બધા પાપોને ધોઈ નાખે છે.
જ્યારે કદીક શુક્લ પક્ષની દ્વાદશીએ પુષ્પ નક્ષત્ર હોય તો તે મહાપુણ્યમયી પાપનાશીની તિથિ કહેવાય છે. એક વર્ષ સુધી દરરોજ એક તલ દાન કરે છે તથા જે કેવળ પાપનાશીની એકાદશીનો ઉપવાસ કરે છે તે બંનેનું પુણ્ય સરખું હોય છે. તે તિથિને પૂજિત થવાથી સંસારના સ્વામી સર્વેશ્વર શ્રી હરિ સંતોષ પામે છે અને પ્રત્યક્ષ દર્શન પણ આપે છે. એ દિવસે પ્રત્યેક પુણ્યકર્મનું અનંત ફળ માનવામાં આવ્યું છે. સગરનંદન કકુત્સ્ય, નહુષ તથા રાજા ગાંધીએ એ તિથિએ ભગવાનની આરાધના કરી હતી, જેનાથી ભગવાને આ પૃથ્વી પર તેઓને સર્વ કંઈ આપ્યું હતું. આ તિથિના સેવનથી મનુષ્ય 7 જન્મોના કાયિક, વાચિક અને માનસિક પાપોથી મુક્ત થઈ જાય છે. આમાં જરા પણ શંકા નથી. પુષ્પ નક્ષત્રથી યુક્ત એકમાત્ર પાપનાશીની એકાદશીનું વ્રત કરીને મનુષ્ય 1000 એકાદશીઓના વ્રતનું ફળ પ્રાપ્ત કરી લે છે. એ દિવસે સ્નાન, દાન, જપ, હોમ, સ્વાધ્યાય અને દેવપૂજા વગેરે જે પણ કંઈ કરવામાં આવે છે તેનું અક્ષય ફળ માનવામાં આવ્યું છે. એટલા માટે પ્રયત્નપૂર્વક આનું વ્રત કરવું જોઈએ. તો હવે આના પછીના ભાગમાં આપણે ઉત્પત્તિ એકાદશીની વ્રતકથા સાંભળીશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.